ભાવનગર જિલ્લાના અંગદાન મહાદાન અભિયાનના ઇન્ચાર્જ અશોકભાઈ ઉલવા દ્વારા પ્રકાશિત પુસ્તકનું વિમોચન સંત શ્રી મોરારી બાપુના હસ્તે થયું.
અંગદાન મહાદાનની પુસ્તિકાનું વંદનીય બાપુના હસ્તે વિમોચન થઈ ગયું છે. આપ સૌ જાણો છો એમ સમગ્ર ભારત વર્ષની અંદર 5 લાખ વ્યક્તિઓ એવા છે કે જે અંગની પ્રતીક્ષામાં મૃત્યુની રાહ જોઈને બેઠા છે. ત્યારે એક દરેક વ્યક્તિ ચક્ષુદાન કરી શકે છે, રક્તદાન કરી શકે છે, દેહદાન કરી શકે છે, એમની જાણકારી છે. પણ જનજાગૃતિ અભિયાન માટે એક અંગદાન પોતે એક બ્રેન્ડેડ વ્યક્તિ પોતાના 8 અંગોનું દાન કરી શકે એ માટેનું સમગ્ર ગુજરાતની અંદર દિલીપભાઈ દેશમુખ દાદા દ્વારા એક સરસ મજાનું અભિયાન ચાલી રહ્યું છે અને એ માટેની 1.5 લાખ પત્રિકાઓ આપણે છપાઈ અને ભાવનગર જિલ્લાના એક એક ગામની અંદર આપણે વિતરણ કરવાનું છે. પૂજ્ય બાપુના હસ્તે આજે વિમોચન થઈ રહ્યું છે. હૃદયના અતિ આનંદ હું અનુભવું છું, કારણ કે મારું એક સ્વપ્ન હતું કે પૂજ્ય બાપુના હસ્તે આ કાર્ય થાય. અને તમે વિચારો કે આજે ઠેર ઠેર વ્યક્તિઓ કોઈ જેને કહેવાય કે કિડનીથી પીડાય છે, હૃદયથી પીડાય છે અને જેનું લીવર ખરાબ છે, આવા વ્યક્તિઓને જ્યારે અંગ મળે, બ્રેન્ડેડ વ્યક્તિ પોતાના 8 અંગોનું દાન કરી શકે એ માટેની જનજાગૃતિ. તાજેતરમાં હમણાં જ મણાર ગામે ગીતાબેન શ્યામજીભાઈ બારિયા નામની એક 39 વર્ષની બેન, એમના બ્રેન્ડેડ થયું અકસ્માતે અને એમના વાલીઓને જ્યારે મળવાનું થયું ત્યારે એમણે હા પાડી અને તમે વિચારો કે 4 વ્યક્તિને જીવનદાન મળ્યું. એવા છેલ્લા 3 મહિનાની અંદર પૂજ્ય બાપાના આશીર્વાદથી અને આપ સૌના પ્રયત્નોથી 12 અંગોનું દાન મળ્યું છે. આ કાર્ય ધીમે ધીમે આગળ વધારવા માટેનો એક આપણો નાનો એવો પ્રયત્ન પૂજ્ય બાપુના હસ્તે આજે વિમોચન. અતિ આનંદની અનુભૂતિ. પૂજ્ય બાપુ.
જય સિયારામ. આ પ્રવૃત્તિને હું વંદન કરું છું, આપ સૌ કરો છો એને ધન્યવાદ આપું છું. અને એટલે આપને જે ચક્ષુદાન, અંગદાન, કિડનીદાન જે જે આમાં ઉપાય બતાવે એ આપને પરમાત્મા પ્રેરણા કરે તો આપ બીજાને લાભાન્વિત કરી શકો છો. આમનું સ્વાગત કરું છું આ સંસ્થાનું અને એમણે આ સદપ્રવૃત્તિ શરૂ કરી છે અને ધન્યવાદ આપું છું. આપ સૌ આવ્યા, રાજી. મારા બધા જ ફ્લાવર્સ છે એ પણ આના ઉપર વિચારશે અને મારી શુભકામના. ધન્યવાદ. જય સિયારામ.